નમસ્તે મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આજે રવિવારનો દિવસ છે અને રજાનો દિવસ છે. વળી 3 દિવસથી આપણે રજા જેવું માહોલ જ અહીં થઈ ગયેલો છે. 15મી ઓગસ્ટ ગઈ, જન્માષ્ટમી અને આજે પારણા ઇનામ અને રવિવાર છે, એટલે સૌ આજે રવિવારે રજાના મૂડમાં હશો. કાલે સોમવારથી બધું ચાલુ થઈ જશે અને ફરી પાછી જીવનની એ જ ઘટમાળને એ જ વાતમાં આપણે આવી જઈશું. તો હું ગીતા પંચાલ આજે તમને એક જીવનનો એક મહત્ત્વની વાત છે જે બહુ જરૂર છે, એના વગર આપણે બધા બહુ વિવશ થઈ જઈએ છીએ અને આપણે આપણા કોઈપણ કામમાં સફળતા નથી મળતી જો આ ગુણ આપણે ડેવલપ નથી કરતા. તો તે એવો કયો ગુણ છે તમે વિચારશો જરા? ચલો હું કહી દઉં, સમય પાલનનો અને સમયની શિસ્તનો. મિત્રો, Time Management આપણા આ જીવનમાં ખૂબ જરૂરી છે. જ્યારે હું કોઈની સાથે વાત કરતી હોઉં અને ઘણીવાર મારા સ્ટુડન્ટો મને પૂછતા હોય કે મેમ, અમને તો ટાઈમ નથી મળતો, અમે ટાઈમનું મેનેજમેન્ટ નથી કરતા. મેડમ જુઓ મિત્રો, જ્યારે ટાઈમનું મેનેજમેન્ટ નથી થતું ને ત્યારે જીવનનું મેનેજમેન્ટ નથી કરી શકતા. તો સમયનું શિસ્તનું પાલન કરવું બહુ જરૂરી છે. Time Management આજના જમાનામાં જોવું જરૂરી છે. જો તમારે જીવનમાં પ્રોગ્રેસ કરવો છે, સફળતા મેળવી છે અને આગળ વધવું છે, અરે જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ જોઈએ છે, તો સમયનું પાલન ખૂબ જરૂરી છે. સમયસર કામ કરવું બહુ જરૂરી છે. દરેક કામ માટે કહેવામાં આવે છે કે સમય પાલનને શિસ્ત ના હોય ને તો એ કામમાં સફળતા નથી મળતી. તો મિત્રો, આ નિયમિતતા કેમ જરૂરી છે અને નિયમિતતા માટે નિયમ બનાવવા પડે છે. તો મિત્રો, એક નાનકડી વાતને ખાલી એક સવાલ પૂછું, જો કોઈ પણ સ્કૂલ, કોલેજ કે ઓફિસ કે આપણે એનો જે સમય નથી નક્કી હોતો તો એ ચાલે ખરી? તમે એમ કહેશો કેવી વાત કરો છો? બસ મારા સવાલમાં જ જવાબ છે. જો સ્કૂલનો ટાઈમ સવારે 7થી 12 ના હોય કે 12થી 6નો ના હોય તો ગમે તે વિદ્યાર્થી ગમે તે સમયે આવે તો ટીચર કેવી રીતે ભણાવશે? અને કદાચ ટીચર પણ ગમે તે સમયે આવે તો કેવી રીતે ભણાવશે વિદ્યાર્થી? હું તો જઈને બેસી ગઈ મારા ક્લાસમાં, પણ મારા ટીચર તો આવશે એમના ટાઈમે, તો નહીં થાય. તો જો મેડમ, જીવનમાં જ્યારે શિસ્ત નથી હોતી ને ત્યારે સમય પાલન નથી થઈ શકાતું, અને શિસ્ત હોય ને અને નિયમ બનાવ્યો હોય ને તો તમે એને સમયનું પાલન કરી શકો છો અને સમય પાલનથી તમે જીવનમાં આગળ વધી શકો છો. આપણે કોઈ પણ એક સ્કૂલ કે કોલેજ કે વિદ્યાશાખામાં 75% હાજરી જરૂરી છે, ના હોય તો તમને આગળ એક્ઝામ નથી આપવા દેતા, તમને પાસ નથી થતા. આપણે જાણતા હશું, બધા બાળકો ભણતા હશે, આપણે પણ ભણી ગયા ત્યારે. અચ્છા, તમે સર્વિસ કરતા હશો તો પણ તમે નોકરીમાં 30 દિવસ નહીં આવો અને તમારી જે રજા હશે ને તમે વધારે રજા પાડશો, 10 દિવસ તો પગાર માંગશો તો તમને કોઈ પગાર આપવાનું નથી. એમ તમારા ધંધાના સ્થળે પણ જો તમે હાજર નહીં હો, જ્યારે કે તમારી શોપ હશે કે તમારું કંઈ પણ હશે, દુકાન જે કરિયાણાની દુકાન કે તમારી ઓફિસ હશે, પણ જો તમે રેગ્યુલર નહીં જતા હો તો શું થશે? તો માણસો ગમે એમ કામ ચલાવતા હશે, પૈસાની હેરાફેરી પણ થતી હશે. કાં તો કોઈ તમારા દુકાન આવે ને તમારી દુકાન બંધ હોય, તમે એકલા ચલાવતા હોય તો શું થશે કે અમે તમારી દુકાને લેવા આવેલા પણ તમે મળ્યા નહીં, તમારી દુકાન બંધ હતી, તો તમારો ધંધો વધતો નથી. તો આ સમય પાલન અને શિસ્ત એ બહુ જરૂરી છે. તો એના માટે શું કરીશું આપણે? તો હું હંમેશની જેમ એક જ વાત કરીશ કે આપણે દરેકે જાતે કામ કરવું પડશે. જેમ મેં તમને કીધું હતું કે મનનું રેકોર્ડિંગ કરો, તો આજે હું કહીશ કે તમારું સમયપત્રક બનાવો. તમે સવારથી સાંજમાં જે કામ કરવાના છે એના આગલા દિવસે સાંજે સૂતા પહેલાં તમે એનું સમયપત્રક બનાવી દો. મનમાં નક્કી ના કરો બધી વસ્તુ. જો લખેલું હંમેશા વંચાય. મારા પપ્પા કાયમ કહેતા કે લખેલું વંચાય, એટલે લખવાનું રાખો. તમે એમ કહેશો કે આનો શું મતલબ, હું મારા મનમાં રાખીશ તો થઈ જશે. અચ્છા, તો તમે કોઈ જમીન જાયદાદ કે ઘર કે ઓફિસ ખરીદો છો તો દસ્તાવેજ માટે લખાણ પટ્ટી કેમ કરો છો? આપણે ક્યાંક કંઈક લેવા જઈએ છીએ તો આપણે બિલ કેમ માંગીએ છીએ? કારણ કે શું છે, લખેલું વંચાશે. એમ મેં લખ્યું હશે તો મારા મગજમાં બે વાર થશે. એક તો મેં મારા મનમાં નક્કી કર્યું, પ્લસ એને મેં પેનથી લખી કાઢ્યું, એટલે મારા બ્રેઇન પર એક જાતની લાઈન પડી ગઈ, અંડરલાઈન થઈ ગઈ કે કાલે સવારે આટલા વાગે ઉઠી અને આટલા આટલા કામ મારે કરવાના છે. અને કદાચ કોઈ કારણસર આપણે કામ કરવાના ભૂલી ગયા તો પણ શું થશે? તો મારી પાસે જો એ નોટ લખેલી હશે, મારા પર્સમાં કે મારા ટેબલ કે ડેસ્ક પર પડી હશે, તો મને તરત જ એ જોઈને વાંચેલું યાદ આવશે કે અરે હા યાર, આ કામ તો રહી ગયું આજે, આ ખૂબ ઇમ્પોર્ટન્ટ કામ હતું. મિત્રો, કામને કેવી રીતે ડિવાઈડ કરવાને એની વાત પણ હું તમને આગળ કરીશ, પણ બીજા વિડીયોમાં કરીશ, કારણ કે મને ખબર છે એક જ વિડીયોમાં જો હું બધું બનાવું તો ઘણો લાંબો વિડીયો થાય છે અને આજકાલ લોકો પાસે સમય જ ક્યાં છે પાછળ એવું છે. એક ઇંગ્લિશમાં એક કહેવત છે, time is money and money is not here. જો ટાઈમ નથી, ટાઈમ એ મિલકત ધન છે અને ધન નથી એવું કહીને આપણે બેસી જઈએ છીએ તો એ સાચું નથી. મિત્ર, ગાંધીજીએ બહુ સરસ વાત કરેલી એક, મને કહેવાનું ખાસ મન થશે. ગાંધીજીએ વાત કરેલી, સમય તમારો સારામાં સારો મિત્ર છે.
અને સાચો મિત્ર છે. અને જો નથી ને તો તમારા માટે દાનો દુશ્મન, એટલે કે ખરાબમાં ખરાબ દુશ્મન છે તમારા માટે. જો તમે સમયને સાચવતા નથી તો કાંઈ સાચવો છો તો તમારો મિત્ર બની જાય છે, તમારા બધા પાસા પોબાર થાય છે. અને સાચવતા નથી તો તમારો દુશ્મન બની જાય છે. મિત્રો, આજે એક વાત તમને શીખવાડીશ કે આજે આપણને આખા દિવસ દરમિયાન કેટલા કલાક મળે છે? 24 કલાક. તો 24 કલાકનું એક સરવાળાની વાત તમને કરી દઈશ પહેલાં, કે એટલે તમને એમ થશે કે ઓહો, અમે આટલું બધું વેડફી કાઢીએ છીએ. એક દિવસના કેટલા કલાક છે? તો 24 કલાક. અચ્છા, એક કલાકની કેટલી મિનિટ? તો 60 મિનિટ. એક મિનિટના કેટલી સેકન્ડ? તો 60 સેકન્ડ. તો મિત્ર, આ 60 ગુણ્યા 60 કરીશું તો 3600 થશે. 3600 ગુણ્યા 60 કરીશું તો 86,400 ઘડી. આખા દિવસ દરમિયાન તમને 86,400 પળ મળે છે. અને આપણે શું કરીએ છીએ? એને વેડફીએ છીએ કે બેલેન્સ કરીએ છીએ, જમા કરીએ છીએ? જુઓ, જ્યારે આપણે આ આપણને સમય મળે છે ત્યારે આપણે એનો યોગ્ય ઉપયોગ નથી કરતા, તો આપણે એને વેડફી કાઢીએ છીએ. જો આ પણ એક રૂપિયા જેવું છે. તમારી પાસે કોઈ પૈસા છે અને તમે એને સાચવીને વાપરો છો અને બચત કરો છો, તો તમે શું કરો છો? એને બેંકમાં જમા કરો છો, કાં તો ઘરમાં મૂકી દો છો, અને કાં તો પછી તમે ખોટા ખર્ચા કરો છો. આપણા મા બાપ કે આપણા ઘણીવાર આપણને કહે છે, હસબન્ડ કેવું કે તું ખોટા ખર્ચા કરી નાખે છે, ન લેવાની લેવાની વસ્તુ લઈ લે છે, તો ખોટા ખર્ચા થાય છે. તો આ શું છે? તો સમયમાં ન લેવાની વસ્તુ તમે મને કહેશો શું કરી? ટીવી જોયું, મોબાઈલ જોયું, રીલ જોયા કરી, કાં તો પછી ખાલી બેસી રહ્યા નવરા નવરા, કંઈ ના કર્યું, સૂતા રહ્યા. તો આ બધું શું છે? સમયનો વ્યય છે. અને બચત ક્યાં કરશો? તો બચત આપણને જે કામ કરવાના છે એ કામ કરવા આપણે લાગી જઈશું. આપણા સારા બાકીના સમયમાં જે ખાલી સમય છે ત્યાં આપણે જો બપોરે સૂઈ જવું જરૂરી છે, વામ કુક્ષી કરવી જરૂરી છે, જમ્યા પછી તમે કલાક આરામ કરો, બરાબર છે આખા દિવસનો, પણ પછી સારું વાંચન કરો. ઘરમાં કોઈ નાના મોટા જેવા એવા કામ હોય જે કરવા જેવા, એ કામ કરો. જેમ કે આજકાલ આપણે બધા કામ નોકરો દ્વારા કરાવીએ છીએ કે એવું કંઈ, પણ ક્યારેક આપણો હાથ ફરી જાય તો વિચાર કરો ઘર કેટલું ચોખ્ખું આપણને લાગે છે. તો એવા તમારા બાકી રહેલા કામને પૂરા કરો તો આ પણ એક બચત થશે અને સમયનો વ્યય નહીં થાય. ઘણીવાર આપણે ઘણા બધા કામ વિચારે છે. અચ્છા, હું તો વધારે એક વાત કહીશ કે તમારો કોઈ શોખ હોય, તમારો ડ્રોઈંગનો, ગાવાનો કે કોઈ પણ જાતનો એક શોખ હોય, તો એ શોખ માટે સમય કાઢો. તમને ખરેખર ખબર પડશે કે આ મેં સમય કાઢ્યો તો કેટલો યોગ્ય થયો. તમારો જે પણ એક શોખ હોય અને બાળપણમાં તમે કંઈ કરી ના શક્યા હોય, તમારી ઈચ્છા હોય કે મારે આ કરવી છે, તો એના માટેનું પ્લાનિંગ કરી એમાં કામ કરવાનું ચાલુ કરો.
તો તમે ચોક્કસ આગળ વધી શકશો જીવનમાં અને તમે કંઈ ને કંઈ મેળવી શકશો. તો એના માટે પહેલો એક નિયમ છે, સમયપત્રક બનાવો અને સમયનું આયોજન કરો અને આયોજનને કાર્યમાં મૂકો. સોરી, કાર્યનું આયોજન કરો અને આયોજનને કાર્યમાં મૂકો. કોઈ પણ કાર્ય કરવું હોય આપણે તો એના માટે આયોજન કરીએ છીએ કે આપણે બધું ગોઠવીએ છીએ કે શું શું કરવું છે. ધારો કે કોઈ પ્રસંગ હોય કે આ હોય, ઘરમાં પણ કાલે શું શાક બનાવવું છે કે શું રસોઈ બનાવવી છે, કાં તો ઓફિસમાં પણ શું કામ કાલે છે, એના માટે આપણે આયોજન કરીએ છીએ. આયોજન તો કરી લઈએ છીએ, પણ પછી આયોજનમાં કામ કરીએ છીએ ખરા? ઘણા બધા એવા આયોજન છે આપણા, વિચારજો હો ક્યારે કે કેટલા બધા આયોજન છે જીવનમાં આપણે વિચાર્યા હશે કે મારે આ કરવું છે, તે કરવું છે, પણ એને કાર્યમાં મૂક્યા ખરા? ત્યારે એ સપના પૂરા નથી થયા. મિત્રો, જો સપના પૂરા થયા હશે ને, કરવા હશે ને, તો આમણે શ્રી અબ્દુલ કલામ આપણા રાષ્ટ્રપતિજીએ કીધેલું કે સપના પૂરા કરવા માટે સુવાની નહીં, જાગવાની જરૂર છે. સપના પૂરા કરવા હોય ને ત્યારે આપણે જાગવું પડે. સૂતા રહીએ તો કોઈ દિવસ સપના પૂરા નથી થતા, આપણી ઈચ્છાઓ પૂરી નથી થતી. તો સપના પૂરા કરવા માટે તમારે સમયસર જાગવું જરૂરી છે. એમને એમ કોઈ સપના પૂરા નહીં થાય. તો મિત્રો, આજે હું અહીં આટલી વાત કરીશ અને સમય પાલનની વાત માટે કહીશ કે કાર્યનું આયોજન કરો અને આયોજનને કાર્યમાં મૂકો અને એક સમયપત્રક બનાવો. જેમ સ્કૂલમાં બાળકો માટે સમયપત્રક હોય છે, ઓફિસમાં હોય છે, બધા માટે એમ આપણો સમયપત્રક બનાવો. અને આજકાલ એક નવી પેટર્ન ચાલુ થઈ છે કે દરેક જ્યારે ઓફિસોમાં જાઓ ત્યારે એ લોકોની હાજરી માટેનો આપણે કહીએ થંબ ઇમ્પ્રેશન આપવામાં આવે છે, બધું એવું કરે છે અત્યારે કે તમે થંબ ઇમ્પ્રેશન આપો એટલે તમે આટલા વાગે આવ્યા અને આટલા વાગે ગયા એટલે તમારી હાજરી બરાબર પ્રમાણસર એની મપાય છે, કારણ કે તમારા બદલે કોઈ સાઈન તો કોઈ ગમે એ કરી નાખે. તો મિત્રો, શું કરીશું? તો આવા આપણા પ્રત્યેક કાર્યમાં આપણે થંબ ઇમ્પ્રેશન આપીશું અને રાઇટ કરીશું. આપણે જે આયોજન બનાવ્યું છે એને રાઇટ કરી અને ફરી એક આ થંબ ઇમ્પ્રેશન આપજો અને તમે જોજો આ ટેકનિક એટલી બધી સફળ થશે કે તમે તમારા દરેક કાર્યને એક અઠવાડિયા સુધી જો તમે આ કરશો, એક લિસ્ટ બનાવશો, તમારા દિવસનું સમયપત્રક બનાવશો અને રાતના અંતે તમે જોશો અને પછી દરેક કેટલા કામ પૂરા થયા છે એના પછી તમે જાતને માર્ક આપજો અને પછી એક તમારી સહી કરજો, એટલે કે થંબ ઇમ્પ્રેશન આપી દેજો. અને તમે આવું એક અઠવાડિયા સુધી કરશો તો તમે વિચારજો કે તમને એટલો બધો આનંદ થશે, શાંતિની ઊંઘ આવશે.
અને તમે ખરેખર વિચારશો કે આ ખૂબ અસરકારક ઉપાય છે. મિત્રો, કરી જોજો, વિશ્વાસ રાખજો અને આ કામ કરી જોજો. તો ફરી એકવાર મળીશું નવા વિડીયો સાથે, નવી વાત સાથે. આપને જો મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આટલા સમયમાં આપ સૌએ જે સબસ્ક્રાઈબ કરી છે મારી ચેનલ અને જે સાંભળી રહ્યા છે એ બધા માટે હું આપ સૌની ખૂબ ખૂબ આભારી છું. નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. અને આજે પણ રોજની જેમ મેં જેમ કીધું છે કે એક સ્વિચ વર્ડ મૂકીશ, તો એ મૂકીશ, એનો અર્થ મૂકીશ અને આપ કોઈ મને સવાલ પૂછવો હોય તો પૂછી શકો છો અને કોમેન્ટ કરજો કે આપને કેવો લાગે છે મારો વિડીયો અને જણાવજો. નમસ્તે, નમસ્તે, નમસ્તે.